જય શ્રી કૃષ્ણ મિત્રો. વડોદરા શહેરમાં 14% પાટીદાર, 14% પટેલો, ઠાકોરભાઈ પટેલ, રમણભાઈ પટેલ, વીકે પટેલ, વીસી પટેલ અને જયંતિભાઈ પટેલ, આ કોંગ્રેસના શાસનમાં વડોદરાના મેયર. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં કેટલા મેયર પાટીદાર સમાજમાંથી? એનવી પટેલ, એ પણ મહેસાણાથી આવેલો અને મહેસાણાના લોબીના થકી આવેલો. બાકી વડોદરાના કોઈ માણસને, કોઈ કાર્યકરને ભારતીય જનતા પાર્ટીએ મેયર બનાવ્યો નથી. હવે બીજી વાત કરીએ વિધાયક તરીકે, તો વિધાયક તરીકે ઠાકોરભાઈ પટેલ કે સીએન પટેલ. ઠાકોરભાઈ પટેલ તો સ્વાસ્થ્ય મંત્રી પણ હતા. ભારતીય જનતા પાર્ટીમાંથી કોણ? યોગેશ પટેલ, જે કોંગ્રેસમાંથી ગયેલો. બીજા કોણ? સૌરભભાઈ દયાળ, જે બહારથી આવેલા, બોટાદથી અહીંયા લડવા આવેલા. કોંગ્રેસે તો ઉમેદવાર તરીકે અનુજભાઈ પટેલ, લલિતભાઈ પટેલ કે ભાઈ રમેશભાઈ પટેલને ચાન્સ આપ્યો. ભાજપે કોણે આપ્યો? એવી જ રીતે આપણે મેમ્બર ઓફ પાર્લામેન્ટમાં વાત કરીએ, કોંગ્રેસ બીજેપીએ દીપિકા ચીખલિયાને જરા પાટીદાર ખરા, પણ ફક્ત આયાને જતા રહ્યા, પણ એ પણ આયાતી. કોંગ્રેસે એમપી ઉમેદવારમાં ઉર્મિલાબેન પટેલ અને પ્રશાંતભાઈ પટેલને તક આપી. ભારતીય જનતા પાર્ટીએ લોકલ વડોદરાના પાટીદારને તક કેમ નહીં આપતી? શું એ લોકો માને છે કે 14% પાટીદાર વસ્તી ધરાવતું વડોદરામાં કોઈ પાટીદાર એમની પાસે લાયક નથી? મિત્રો, ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે. બ્રાહ્મણ, વાણિક, વણિક અને પટેલોની પાર્ટી કહેનારી આ ભારતીય જનતા પાર્ટીમાં પટેલોને સ્થાન કેમ નથી? પાટીદારનું આંદોલન થયું, આટલું મોટું આંદોલન થયું, તે આંદોલનની બાદ ઠેર ઠેર નહીં પટેલ સીએમ પણ આપણને મળ્યા. આનંદીબેન પટેલ હોય કે ભૂપેન્દ્રભાઈ પટેલ હોય, પટેલ સીએમ્સ આપણને મળ્યા, પટેલોને ટિકિટો મળી, પટેલોને કેન્દ્રીય નેતૃત્વ, મતલબ સ્ટેટના નેતૃત્વમાં ચાન્સીસ પણ મળ્યા. પણ વડોદરામાં પાટીદારોની હાલત આવી કેમ? કેમ કે વડોદરાનો પાટીદાર ચૂપ રહે છે. ના ના, અમે તો ભાજપ સાથે જ રહીશું, ના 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 ના, અમને કશું નથી જોઈતું, અમને બધું જ ચાલશે. પણ વડોદરા શહેરનો પાટીદાર એ જાણતો નથી કે જો સુધી આ બીજેપીના દંડો ના આપવામાં આવે ને તો સુધી એ કોઈને આપતી નથી. એટલે પાટીદારને સમાજને આનાથી ખુશ હોય તો please do as what you are doing. અને જો તમને આમાં લાગતું હોય કે આનામાં તમારા સાથે અન્યાય થયેલો છે, તો તમારે બહાર આવીને બોલવું પડશે, તમારે બહાર આવીને એમના વિરુદ્ધમાં મતદાન કરવું પડશે. પાટીદારોનું છેલ્લા કેટલાય વર્ષોથી શોષણ કરવામાં આવેલું છે ભારતીય જનતા પાર્ટી દ્વારા. કોઈક વખત ચેરમેન બનાવી દે, કોઈક વખત ડેપ્યુટી મેયર બનાવી દે, પણ મેયર કેમ નહીં? એનવી પટેલ તો મહેસાણાની લોબીથી દબાઈને ઘૂસી ગયેલો અહીંયા મેયર તરીકે. બાકી વડોદરા શહેરનો મેયર કેમ નહીં પાટીદાર? પ્રશ્ન તો કરો. તમે અમને વોટ આપો ના આપો એ તમારી મરજી, પાટીદારોની મરજી, પણ પાટીદારો જઈને ભારતીય જનતા પાર્ટીને એવું પૂછે કે છેલ્લા 30 વર્ષમાં એક જ મેયર, એ પણ એનવી પટેલ જે મહેસાણાના લોબીથી આવ્યો, કેમ? છેલ્લા 30 વર્ષમાં તમને આઈઆઈટી જે પાટીદારો છે એમના પર જ વિશ્વાસ, એ સૌરભ દલાલ હોય કે દીપિકા ચીખલિયા હોય. કેમ વડોદરા શહેરના પાટીદાર કાર્યકરો પર ભારતીય જનતા પાર્ટીને ભરોસો નથી? આ પાટીદારના સમાજ જ્યારે એક સાથે ભેગું થઈને વિચાર કરે અને ભારતીય જનતા પાર્ટીને પ્રશ્ન પૂછે, ભારતીય જનતા પાર્ટી તરફથી તમને સંતોષપૂર્વક જવાબ મળે તમે આપો મત એમને. અમે નહીં ના નહીં કહેતા, અમે તો એમ કંઈ કહેવાના, અમે તો અમારી વાત મૂકવાના છે, મત તો તમારો અધિકાર છે. પણ પાટીદાર સમાજ સાથે અન્યાય થઈ રહ્યું છે એ વાત તમે ક્યારે યાદ કરશો? કોઈ પાટીદાર સમાજનો બિલ્ડર છે તો ભાઈ તારા બિલ્ડિંગોમાં એનામાં નહીં પેલા બે ચાર નસખાઓ ના નાખી દે, કંઈક ને કંઈક નુકસાઓ નાખી દે અને ભાઈ હા અમે તમને બહાર કાઢ્યા, ચલો હવે તમે અમારી જોડે રહેવાનું. પણ સત્તામાં પાટીદારો કેમ નહીં? સત્તામાં પાટીદાર ક્યારે આવશે? વડોદરા શહેરમાં પાટીદારોને પણ સ્થાન મળવું જોઈએ. કોંગ્રેસના શાસનમાં જો કોંગ્રેસ 5-5 પાટીદારોને આપી શકતી હોય 25 વર્ષના એમના શાસનમાં, તો ભારતીય જનતા પાર્ટી કેમ નહીં? 2 એમએલએ આપી શકતી હોય, જેમાં એકને મંત્રી પણ બનાવી શકતી હોય, એ યોગેશ પટેલને આપે છે. અને યોગેશ પટેલને આ વખતે શું થયેલું એમએલએમાં એ પણ આપણે બધા જ ખબર છે. ટિકિટ છેલ્લા દિવસે છેલ્લા કલાકે ડિક્લેર થયેલી ટિકિટ છે. અને યોગેશ પટેલ વડોદરા યુવક કોંગ્રેસનો પ્રમુખ, એ યોગેશ પટેલ ભારતીય જનતા પાર્ટી, મૂળ ભારતીય જનતા પાર્ટીના પાટીદાર ઉમેદવારને કેમ એમએલએ લડવામાં નહીં આવતો, કેમ મેયર બનાવવામાં નહીં આવતા, કેમ મેમ્બર ઓફ પાર્લામેન્ટ બનાવવામાં નહીં આવતા? પાટીદાર પ્રશ્ન તો કરો. તમને હું ખોટો લાગતો હોઈશ તો તમારી મરજી, પણ વાત તો મૂકવાની છે. વડોદરા શહેરમાં 14% પાટીદાર છે અને 14% પાટીદારમાં તમને 30 વર્ષમાં તમે 5 મેયર ના આપી શકો, બે ધારાસભ્ય ના આપી શકો વ્યવસ્થિત વડોદરાના, એકાદ મેમ્બર ઓફ પાર્લામેન્ટ ના આપી શકો. સમજી લેવાનું કે ભારતીય જનતા પાર્ટીને પાટીદારો પર દ્વેષ છે, પરંતુ બાકી બધા પાટીદારો, ગુજરાતના પાટીદારો એમની સામે લડે છે, એટલે ત્યાં એમને કંઈક ને કંઈક થોડું બહુ મળી જાય છે. પણ વડોદરાનો પાટીદાર નથી લડતો, એટલે વડોદરાના પાટીદારને કશું મળતું નથી. પાટીદાર સમાજને અમે કહીએ છીએ, અમે એમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે અમે તમારી સાથે છે, સાથે રહ્યા હતા ને સાથે રહીશું. વડોદરામાં કોંગ્રેસની કોર્પોરેશન બેસે તો પાટીદાર નેતા બન્યા છે અને બનશે પણ ખરા. વડોદરામાં કોંગ્રેસના શાસનમાં પાટીદાર સ્વાસ્થ્ય મંત્રી હતા, પાટીદાર એમએલએઝ હતા, એ હતા અને આગળના શાસનમાં રહેશે પણ ખરા. અમે તક આપી છે, તમે એમને સમર્થન આપો.
મેમ્બર ઓફ પાર્લામેન્ટ તરીકે પણ અમે ઉર્મિલાબેન પટેલ કે પ્રશાંતભાઈ પટેલને તક આપી. તમે કેટલાને, ભારતીય જનતા પાર્ટીએ કેટલાને તક આપી? પૂછો તો ખરા એમને. આજે લોકો અમને કહેતા હશે કે ભાઈ, તમે જાતિગત વાત કરો છો, આની વાત કરો છો, પણ 14% વસ્તી ધરાવનારી પાટીદાર સમૂહને, પાટીદારની કોમને શું નેતૃત્વ કરવાનો હક નથી? એ અમારો પ્રશ્ન છે. તમારો પ્રશ્ન હોય તો ભારતીય જનતા પાર્ટીને પૂછજો. જય શ્રી કૃષ્ણ.